આજે આપણે આવી ગયા છીએ ભુજ તાલુકાના કોટાય ગામ ખાતે અને તમને આજે કોટાય ગામ બતાવશું કે જે ભુજ તાલુકાનું એક મહત્ત્વનું ગામ છે. તો આવો નિહાળીએ કોટાય ગામ. કોટાય ગામમાં આપનું હાર્દિક સ્વાગત છે. એવું સરસ મજાનું આ બોર્ડ છે, ગામનો ગેટ છે. તો હવે આપણે ગામમાં જઈ રહ્યા છીએ. કોટાય ગામ છે જે ભુજથી પચીસથી અઠ્યાવીસ કિલોમીટરના અંતરે આવેલું છે, જે ભુજ તાલુકાનું એક આ મહત્ત્વનું ગામ છે અને બહુ સુંદર ગામ છે. ગામ નાનું પણ ગોકળિયું ગામ. ગામમાં મંદિરો જોતા, ગામમાં આસ્થા ધર્મ ભાવ સાથે સેવાકીય પ્રવૃત્તિ સાથે આ જોડાયેલું મહત્ત્વનું ગામ એટલે આ કોટાઈ ગામ. આ ગામમાં જવા માટે ભુજથી ખાવડા હાઈવેથી થી આગળ કુનરિયા ગામ આવે અને કુનરિયા ગામનું જે પાટિયું છે ત્યાંથી કુનરિયા ગામથી કોટાઈ ગામ તરફ જવાય છે. એવું આ સરસ રૂડું રૂપાળું અને આ ગોકુળિયું ગામ કોટાઈ ગામ. સાથે ગામનો મુખ્ય વ્યવસાય ખેતીવાડી, પશુપાલન, સ્થાનિક નોકરી, ધંધા રોજગાર સાથે આ જોડાયેલું ગામ છે. ગામ એટલું સુંદર જગ્યા પર આવેલું છે જેની બંને તરફ ધાર્મિક જગ્યાઓ છે. ગામની એક બાજુનું ગામ છે ધ્રંગ ગામ, જ્યાં દાદા મેકરણ દાદાનું મંદિર છે, જ્યાં દર શિવરાત્રિના સરસ મજાનો ત્યાં મેળો ભરાય છે. બાજુનું સ્થળ છે પ્રગટ પ્રાણી કડોલ કહેવાય એ, ત્યાં દાદા મેકરણ દાદાનું ત્યાં પણ એક ધાર્મિક સ્થળ પણ આવેલું છે. ત્યાં પણ બહુ આ જગ્યાનું મહત્ત્વ છે, એટલે આજુબાજુના ગામથી લોકો, કોટાઈ ગામથી લોકો ત્યાં આસ્થા સાથે જોડાયેલા છે. ગામડું કેમ ભૂલાતું નથી અને ગામડું આટલું વહાલું કેમ લાગે છે, એના માટે ઘણા બધા કવિ લેખકોએ લખતા રહ્યા છે. ત્યારે તમને પણ એક વાત ગામડા વિશે કરીએ કે ભાતવાળું બાજરીના રોટલા હોય, ભેગા બેહી સૌ ખાતા હોય, રસ્તા અને મકાનો ભલે કાચા હોય પણ માણસો બધા સાચા હોય, છાશને રોટલો ખાતા હોય, દી આથમે તોય ન થાકતા હોય અને ગીત ભજન ખુશીના ગાતા હોય. એવું આ રૂપાળું એટલે કોટાઈ ગામ.
ગામમાં સરસ મંદિરો છે, રસ્તાઓ પણ સરસ છે, ચોખ્ખાઈ પણ સરસ છે ગામની અંદર. એટલે આ ગામ આપણને એક પ્રવાસન સ્થળ જેવું, ધાર્મિક સ્થળ જેવું, યાત્રા સ્થળ જેવું આપણને લાગી રહ્યું છે. સરસ મજાનું આ કોટાઈ ગામ છે. આ છે ગામની સરસ મજાની પ્રાથમિક શાળા, સાથે સરસ મજાનું શિક્ષણ મળી રહ્યું છે, સાથે ગામને સરસ આરોગ્યની સેવા પણ મળી રહી છે. ગામના રસ્તાઓ આપણને સરસ જોવા મળી રહ્યા છે. ગામ આજે પ્રગતિના પંથે છે ત્યારે ચોક્કસ આજે આ ગામની આપણે મુલાકાત કરી, બહુ મજા આવી. ખરેખર સુંદર મજાનું ગામ છે. ભારતના મહત્ત્વના ગામડામાંનું એક આ પણ મહત્ત્વનું ગામ એટલે કોટાઈ ગામ. ગામની બાજુમાં જ આવેલું મહત્ત્વનું ધાર્મિક સ્થળ એટલે પ્રગટ પાણી કડોલ કહેવામાં આવે છે, જ્યાં દાદા મેકરણ દાદાનું એક મહત્ત્વનું ધાર્મિક સ્થળ છે, જ્યાં ગુજરાતભરના લોકોને પણ યાદ છે કે રણમાં પણ પાણી મળે એવું દાદા મેકરણ દાદા એવું સરસ મજાનું ભક્તિભાવવાળું કામ કરી ગયા છે. ત્યારે આ પવિત્ર જગ્યાને પ્રગટ પાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. હિન્દુ મુસ્લિમની એકતાનું પણ પ્રતીક છે. મેકરણ દાદાએ સર્વ ધર્મ સમભાવની ભાવના જગાડી હતી આ સ્થળ ઉપર. દાદાએ ત્રિશૂળ રાખી પાણીને પ્રગટાવ્યું હતું અને એમનો ગુરુમંત્ર હતો જીનામ જીનામ. સાથે કચ્છમાં જોવાલાયક સ્થળમાંનું કોટાઈમાં આવેલું સૂર્ય મંદિર છે, જેની કલાકૃતિ જોવા માટે દેશ વિદેશથી લોકો પણ અહીંયા આવે છે. એટલું સરસ સુંદર આ પ્રવાસન સ્થળ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.